હાલો સાથીઓ, તૂટ પડો એમ જેવું એમ. બિચારાનું તળિયું દેખાડવા રાખજે. નથી લીધું એમ કહું.
લીધું?
લીધું, હા. આના હે કોઈ ઝઘડા નહીં.
તો જો આપણે પીઝા આવી ગયા છે. હા. ખાવા છે હે? હે, તું અંગૂઠો સાવા મળ્યો. તું ચેન કેમ પકડાય હે બેટા?
इसको ये सोने की चीज चाहिए। ઠીક, અચ્છા, ઓલે ટાઈપની આલુ પૂરી છે ભરત.
હા.
ઓ શું કહેવાય, ચિપ્સ ટાઈપની, આપણે ફ્રેન્ચ ફ્રાઈસ ન ખાઈએ.
હા હા હા. ચાટ, આલુ ચાટ, આલુ પૂરી, આલુ પૂરી ખાઈને એને થોડુંક આમ
આલુ ગળું સ્વીટ સ્વીટ ને ઠંડુ ઠંડુ ખાવાનું મન.
સ્વીટ.
ચોકોબાર ખાઈને હવે જવા દઈએ છીએ ઘર તરફ અને ઓલરેડી હવે જો રાતે પડી ગઈ છે, અંધારું થઈ ગયું. Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 10 અને આપણે જો બધું કામ બામ કરીને નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છીએ નાસ્તો કરવા. અને નાસ્તામાં આપણે અત્યારમાં બનાવ્યા છે પૌવા બટેટા.
ટાટા બાય ટાટા ટાટા ટાટા.
દયાએ પૂરું કરી નાખ્યું એમ. આમ શું કહેવાય, ઓલા હાલો સાથીઓ તૂટ પડો એમ જેવું એમ. બિચારાનું તળિયું દેખાડવા રાખજે. શું છે? શું છે?
બટેટા પૌવા.
ઓકે, બટેટા પૌવા.
બટેટા પૌવા.
ઓકે દીર્ઘરાજભાઈ, ઓકે. મેં પૌવા બટેટા હાટું નાની ડીશું લેવાની હતી, આ હાટું મેં વાટક્યા લીધા છાશ હાટું. તો તે વાટક્યામાં મેં કાઢી નાખ્યા બધા. એમ તો મેં કીધું કે મેં નાખી દીધા વાટક્યામાં, ડીશું ભૂલાઈ ગઈ લેતા.
બાને લઈ જાઓ.
થોડુંક થોડુંક.
મને થોડાક દેજે કહું.
તો સાસુ મને થોડાક જ દેજો.
લાવ, એ સેવા તો
નથી નાખી તમે?
સેવ નથી નાખવી તમારે ભાઈ? ખાઈ.
નાખવી પડે.
દાડમ હોય તોય મજા આવે.
ના.
તો જો આપણે જમી કારવીને વાસણ બાસણ કરીને બધું કામ કરીને જો ફ્રી થઈ ગયા છીએ અને બહાર બધા બેઠા છે. કાકાની બેઠવા આવ્યા છે એટલે બહાર બધા બેઠા છે અને દીઘુભાઈને એકડા શીખવાડે છે.
તો જો આપણે હવે કાજાવદરથી ભાવનગર જવા નીકળીએ છીએ.
તમારે જેકેટ લઈ લો, ખુરશીમાં પડ્યું.
લીધું?
નથી લીધું એમ કહું.
લીધું?
લીધું, હા.
તો આપણી ગાડી તૈયાર છે, રેડી છે જવા માટે.
એ ઓલું કીટ કોનું પડ્યું? વિજયભાઈ, તમારું કીટ પડ્યું. તમારું કીટ.
હે? મીની લઈને પાછું આવવું છે.
Hi, how are you?
તો આપણે શિહોર પહોંચી ગયા ને શિહોર પહોંચી આ લોકો કે થોડીક ભૂખ લાગી છે, એ કે થોડોક કંઈક નાસ્તો કરીએ. તો આપણે શું ખાવું છે? શું ખાવું છે?
જે ખાવું હોય પીઝા ખાઈ.
પીઝા ખાઈએ તો આપણે લાપીનો મજા આવી પીઝા ખાવા. આપણે પીઝા ખાવા આવી ગયા છે. આવે છે બે ઘોડિયું.
ખાના હે, કોઈ ઝઘડા નહીં.
તો જો આપણે પીઝા આવી ગયા છે.
આલ્યો આ ત્રણ ત્રણેયનો એક એક પીસ.
તો પીઝા ખાવાના? હા એમ હાલો પીઝા ખાવા બધા. આપણે પીઝા આવી ગયા છે. મેડમજી બધાને વહેંચણી કરે છે પીઝાની. ચાલો તમે બધા ગરમા ગરમ પીઝા ખાવા ફ્રેશ. જો આને પીઝા ખાવા છે.
એ ત્રણ ત્રણ પીસ હું ગાંડા કેમ કાઢે છે?
જો તારે પીઝા ખાવા છે? હે હે તું અંગૂઠો સાવવા મળ્યો.
વિજયબેન કયો નહીં ફાવે? ત્રણ ત્રણ પીસ આવશે બધાને. પાંચ જણા છે ને એટલે.
તો જો આપણે પીઝા બીઝા ખાઈ લીધા છે અને હવે જવા દઈએ ભાવનગર પાછા. એ લોકો હજી અંદર છે, આવે છે. તો આવી ગયા છે આ લોકો.
છે નથી કેમ પકડે?
એ તું ચેન કેમ પકડાય હે બેટા?
इसको ये सोने की चीज चाहिए।
એસા હે? અરે જો તો બગડી બધે.
सबको
જો આપણે ભાવનગર જવા નીકળી ગયા છીએ. આ લોકો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે.
यस, जाएंगे सीधा घर।
તો ચાલો હવે આપણે વિજયભાઈને ઉતારી દીધા છે અને હવે આપણે જઈએ આપણા ઘરે. આપણે પહોંચી ગયા છે ઘરે.
આ પહેલ્યો તમારું જેકેટ
જેકેટ શું પહેરે ખોટું હવે?
તો રેવાય ગયો બીજું.
જો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને હવે હું ગાડી મૂકી આવું અને મારી ગાડી લઈ આવું, બરાબર ને?
જાઓ ફટાફટ ને ફટાફટ આવો પાછા.
વાર લાગશે.
કાંઈ વાંધો નહીં, રાત્રે આવી જાઓ.
હા.
ઓકે. તો જો આપણે આવીને થોડીક વાર સૂઈ ગયા હતા અને આપણને હજુ પેટમાં જગ્યા નથી ને તો અમારા સાહેબને ભૂખ લાગી ગઈ છે, તો જો એ ફ્રેન્કી લઈ આવ્યા છે. અને અહીંયા બાજુમાં કંઈક મેરેજ લાગે છે એટલે ક્યારનો ઢોલ ઢબક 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 થાય છે.
ઢોલ ઢોલ વાગે છે.
એટલે આપણે સૂતા હતા ત્યાંથી જાગી ગયા છીએ. તમે જાગીને જોઈને તો આ ગોતવા ગયા હતા પતંગ. પતંગનું કેમ થયું?
પતંગ લાવ્યો ને?
લાવ્યા
હા. ઓલી
પતંગ લાવ્યા અને અરે અરે ફ્રેન્કી લાવ્યા. તો તમે ખાઈ લ્યો, મુને ભૂખી નહીં.
કેમ એમ થોડું હાલે ભલામણ?
હજુ પીઝા હજમ નહીં થયા મને બકુડા.
એવું
હા.
મજા આવશે લે.
ના ના.
તારે
નો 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 દીકુડી નો.
મારે વાટકો લાવવો પડશે.
લેતા આવો જાઓ. વાટકો લેવા ગયા છે હવે.
ચલો તમે બધા ફ્રેન્કી ખાવા માટે.
ચાલો બધા ફ્રેન્કી ખાવા માટે.
તો જો આપણે અત્યાર સુધી ઘરે આરામ કર્યો અને ભરત પતંગ ચગાવવા ગયા હતા, તો એણે એકાદો પતંગ ચગાવ્યો. તો હવે કંટાળો આવતો હતો, ભરત કે હાલને કંઈક બહાર આટો મારવા જઈ આવીએ. પણ મને ઠંડી લાગતી હતી, મેં નથી આવું નથી આવું. બસ ફાઇનલી ક્યારના કહેતા હતા ને તો જો
એને પાણીપુરી ખાવા જવાનું નક્કી કર્યું.
મેં હાલો પાણીપુરી ખાતા આવીએ ને એક આટો મારતા આવીએ. તો આપણે જઈએ છીએ કંઈક આટો મારવા માટે. તો જો આપણે બહાર આવ્યા ને પાણીપુરી કેન્સલ રાખીને આપણને આલુપુરી જોવા મળી, તો ભરત કે આપણે આલુપુરી ટ્રાય કરીએ. તો આપણે આવ્યા છીએ આલુપુરી ખાવા માટે. ટેસ્ટ કરો તો કેવું લાગે છે?
ટેસ્ટ કર પેલા.
હું કરું? ઠીક, અચ્છા, ઓલે ટાઈપની આલુપુરી છે ભરત. ઓ શું કહેવાય, ચિપ્સ ટાઈપની, આપણે ફ્રેન્ચ ફ્રાઈસ ન ખાઈએ. સારી છે. હવે તમે કરો.
જો અમારે મેડમજીને શું છે, આ ઓલી ચાટ, આલુ ચાટ, આલુપુરી, આલુપુરી ખાઈને એને થોડુંક આમ
ગળું સ્વીટ સ્વીટ ને ઠંડુ ઠંડુ ખાવાનું મન. આપણે જોઈએ, આપણે એવું છે કે આપણે ઝીલો બાર ખાવી હતી, પણ એક ઝીલો બાર તોડી તો એ હાવ ઓગળેલી અંદરથી નીકળી હતી. ભાઈ કે છે બધી ઝીલો બાર એવી ઓગળેલી જ છે.
એટલે પછી આપણે ચોકોબાર લીધી.
ચોકોબાર અને ભરતે લીધી લસ્સી.
લચ્છી અમૂલ.
તો જો આપણે સરસ મજાની શું કહેવાય, કોલ્ડ ડ્રિંક, ઓલો કોલ્ડ ડ્રિંક શું બોલાય જાય, લચ્છી એન્ડ ચોકોબાર ખાઈને હવે જવા દઈએ છીએ ઘર તરફ. અને ઓલરેડી હવે જો રાતે પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે અને હમણાં આપણું દૂધ આવશે એટલે આપણે ફટાફટ ઘરે જતા રહીએ. હવે તમે કીધું છે ને ત્યાં દેવા આવવાનું?
ના, ફોન નથી કર્યો.
હા, તે હમણાં ઘરે જઈને કરી લ્યો. તો જો સરસ મજાનો અમને નાઇટ ડ્રેસ, બે ડ્રેસ પહેરી લીધો છે આવીને, અને હવે આપણે સુવાની ગણતરી છે, કારણ કે ફૂલ ઠંડીના આપણે બહાર ગયા હતા. અને જો આવ્યા અને ભરત તો હવે સૂઈ ગયા છે. તો મેં કીધું નાઇટ ડ્રેસ ન પહેર્યો, એમને એમ સૂઈ ગયા. તો મેં કીધું હવે આપણે નાઇટ ડ્રેસ પહેરીને બ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે હવે એને નથી જગાડવા. કારણ કે આપણે ગામડે જઈએ ને એટલે આપણે ઉજાગરા બહુ થાય, કારણ કે બધા લેટ સુધી બેઠા હોય, કારણ કે અહીંયા તો એકલા જ હોઈએ, એટલે અહીંયા તો એકબીજા સાથે કેટલા વાગ્યા સુધી બેઠીએ, પણ ત્યાં બધા ભેગા થઈએ એટલે બેસવાની મજા આવે મોડે સુધી. એટલે આપણે બંને દિવસ રાત્રે મોડે સુધી બેઠા હતા, એટલે આપણને હવે નીંદર એટલી આવે છે. અને પાછું આજ બપોરે ફટાફટ નીકળવાનું હતું, એટલે કંઈ બપોરે સુવા મળ્યું નહીં. એટલે બપોરે ન સુવાનું અને રાત્રે આપણને સરખાઈથી નીંદર પૂરી ન થાય, એટલે એટલી ઊંઘ આવે છે ને કે આમ આંખોય બંધ થઈ જાય છે. અને આપણે ચોકોબાર ખાધીને એટલે ગળામાંય થોડીક થોડુંક બળે છે, કારણ કે એક તો એટલી ઠંડી, એમાંય તે આપણે ઠંડુ અને પ્લસ ગળું મિક્સ ખાઈએ એટલે તરત જ ગળું પહેલાં પકડે. પણ તોય તે મેં કીધું જે થવું એ થાય, ખાઈ લઈએ. એટલે આપણે ખાઈ લીધી. અને હવે આમ અવાજ થોડોક થોડોક બેઠી ગયો છે, એટલે એવું લાગે છે કે શરદી થશે. અને ઉત્તરાયણ આવે છે ને શરદી ન થાય તો સારું, નહીંતર આપણે ઉત્તરાયણ બગડશે, બીજું બધું નહીં. એટલે ઉત્તરાયણનો આપણને આમ શોખ ખરી, આપણને કાંઈ પતંગ બતંગ ને એવું કાંઈ ચગાવતા આવડતું નથી, પણ આપણને આમ લૂંટવાની વધારે મજા આવે ને બધા ચગાવે ને જોવાની મજા આવે. અને ભરત ચગાવશે, આપણે એની ફિરકી પકડશો ને મસ્ત ઊંચે ચગાવે ને એટલે બસ આપણે હાથમાં ધીમે એકથી લઈ લેવું કે લાવો મને ચગાવવા દ્યો. તો આપણને શરદી વધે એ પહેલાં આપણે કાલ દવા લઈ આવશું. તો આપણે હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.